તાલિબાન અને પાકિસ્તાન વચ્ચેના કડવા સંબંધો ઓછા થવાના સંકેત દેખાઈ રહ્યા નથી. આ દરમિયાન પાકિસ્તાનની ધરતી પર પાંચ અફઘાનીઓની નિર્દયતાથી હત્યા કરવામાં આવી હતી. બલુચિસ્તાન પ્રાંતમાં અફઘાનિસ્તાન અને ઈરાનની સરહદ પાસે આવેલા દુલબંદીન નગરમાં એક કોલેજ પાસે આ પાંચ લોકોના મૃતદેહ થાંભલા પર લટકેલા મળી આવ્યા હતા. તો આ મૃતદેહ ભારે મુશ્કેલીથી પરત લાવવામાં આવ્યા છે. ઇસ્લામાબાદમાં કાબુલના દૂતાવાસે ગુરુવારે જણાવ્યું હતું કે ગયા અઠવાડિયે દક્ષિણ પશ્ચિમ પાકિસ્તાનમાં વીજળીના થાંભલા ઉપર લટકતી પાંચ ગોળીઓથી વીંધાયેલી લાશો અફઘાન નાગરિકોની છે અને તેમને તેમના પરિવારજનોને સોંપવામાં આવી છે. તો હકીકતમાં ઈરાન સ્થિત પ્રતિબંધિત આતંકવાદી સંગઠન જૈશ અલ અદલના મુખ્ય નેતા મુરાદ નોટઝાઈની હત્યા અંગે કબૂલાત આપવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.